પ્રસંગની યાદી થાય મને. આજનો દિવસ આથમી ગયો છે. અંધારું ધીમું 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 એમ કહેવાય કે જામવા માંડ્યું છે અને જીપ છે એ જીપ મઢડાથી સવારે નીકળેલી, સવારની એમ કહેવાય કે જીપ નીકળેલી. એ બધા ભાવિક ભક્તોને એને પધરામણી કરતાં કરતાં આ એમાં ઢસા જંકશન, જે ભાવનગર પાસે હાલ ઢસા આવેલું છે, એ ઢસા પૂગ્યા એટલે હોનબાઈમાં ડ્રાઈવરને કીધું કે જીપ ઊભી રાખો. એટલે ડ્રાઈવરે જીપ ઊભી રાખી અને લાખા બાપુ બોરા, જે પોતે પંચાળના ભોંયરા ગામના હતા, આયમાના એમ કહેવાય પરમ ઉપાસક અને પોતે પોતે આંખે સુરદાસ હતા, પણ હોનલ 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 આયમાનું એમ કહેવાય ભજન લાખા બાપુ પોતે કર્યા કરે. જીપ ઊભી રાખી એટલે લાખા બાપુ તો પોતે સુરદાસ, અને હોનબાઈમાએ કીધું કે બધા નીચે ઉતરો. લાખા બાપુને તેને બાવડું ઝાલીને ઉતાર્યા. પછી હોનબાઈમાએ બધા બધાને હાનમાં કીધું કે બધા બેસી જાઓ, તો બધા બેસી જાય જીપમાં. લાખા બાપુ તો પોતે સુરદાસ હતા, ભાળે નહીં, પણ ત્યાંથી જીપ પછી નીકળી ગઈ, બધા બેસી ગયા. આયમાં પણ જીપમાં બેસી ગયા, ત્યાંથી જીપ નીકળી ગઈ. જીપનો અવાજ સાંભળીને લાખા બાપુ પોતે માંડ્યા બોલવા કે હે માં, મને કેમ ઉતારી દીધો ને કેમ મને મૂકીને હાલતા થઈ ગયા બધા. હવે એ દી જળવજળ થઈ ગયો તો ત્યાં ઢસા જંકશનમાં એમ કહે લાખા બાપુ સુરદાસને ત્યાં મૂકી અને જીપ વહી ગઈ. કોકને વિચાર થાય કે આવું થોડું માતાજી કરે, આપણને વિચાર આવે આવું થોડું માતાજી કરે એમ. લાખા બાપુ પોતે આંખે સુરદાસ હતા, કોઈ છે કોઈ છે એવો અવાજ કરતા હતા અહીંયા કે હું આંખે સુરદાસ છું એવી રીતે બોલતા બોલતા આમ હાલતા થઈ ગયા. એમ બોલતા બોલતા નીકળ્યા, કોઈના ઘરે રાત રોકાવ એવું હોય તો મને લઈ જાઓ ને હું આંખે સુરદાસ છું, એવી રીતે બોલતા બોલતા હાલ્યા જાય છે. એમાં કોઈક સાયકલ લઈને નીકળ્યું એ જોઈ ગયું, એટલે કે હું આંખે સુરદાસ છું, મને કાંઈ આંખે હુજતું નથી, કાંઈ આજુબાજુમાં ધર્મશાળા કાંઈ છે તો કે હું રાત રોકાઈ જાઉં. તો ઓલા એમ કીધું કે અહીંયા એક બાપુની જગ્યા છે. હવે બાવડું ચાલીને એ જે સાયકલવાળા ભાઈ હતા એ લાખા બાપુને એમ કહેવાય કે જગ્યાએ મૂકી આવ્યા. હવે જગ્યા કોઈક પ્રેમદાસ બાપુ કરીને એક સંત હતા એમની હતી. મૂળ ચારણનું ખોળ્યું હતું, સંસારી જેવું પોતે ચારણ હતા પ્રેમદાસ બાપુ. બહુ ભજન એમને કરેલું અને સહેલી સ્થિતિ હતી. બધા માણસો એમને પાણી પાતા હતા. છેલ્લી સ્થિતિએ બધે પ્રેમદાસ બાપુ હતા અને બધા એમ કહેવાય વારાફરતી પાણી પાતા હતા. એમ કહેવાય કે બ્રહ્મલીન થવાની તૈયારી હતી, એટલે પાણી બધા આપતા હતા. સેવાભાવી સેવકો, કરોડોપતિ સેવકો પણ હતા એમાં, જે બધા પાણી દેતા હતા, પણ બાપુનો જીવ જતો નહોતો સવારથી લઈને સાંજ સુધી. એટલે લાખા બાપુની જગ્યાએ એમ કહેવાય કે પેલો સાયકલવાળો ભાઈ હતો ને પુગાડીને પોતે હાલતો થઈ ગયો. એટલે બધાય પાણી પાતા હતા, એટલે બધાએ કહે લ્યો કે આ કાકો આવ્યા છે સુરદાસ માણસ, એના હાથે કે આપણે બધાય પાણી પાય છે તો આપણે આમના હાથે પાઈ. લાખા બાપુ કે હું તો સુરદાસ છું, તો કાંઈ વાંધો નહીં, એમ કે પાણી પીવરાવી એમ તમારા હાથેથી. સમસી પાણીની ભરીને આમ દઈ દીધી. એ લાખા બાપુ એમ કે સમસી પાણીનું પાયું, તરત સંતની આંખ બંધ થઈ ગઈ અને સંત એમ કહેવાય કે બ્રહ્મલીન થઈ ગયા. બધાને વિચાર થયો કે અમે સવારના પાણી પાઈએ છીએ તોય તેના આમ દેહ જાતો નહોતો એમ. તમે કોણ છો? તો કે હું ચારણ છું. તો કે હા, આ સંસારી જીવમાં ચારણ હતા, કોઈ સાચો ચારણ આવીને પાણી પાય તો આમનો જીવ એમ કે દેહ ત્યાગ થાય એવી રીતે એમ. બાપુ એમ કહેતા હતા કે મને કોઈક ચારણ આવીને પાણી પાહે તો મારા દેહની મુક્તિ થાય. વિચાર તો કરો, સોનબાઈ માના મઢડાથી નીકળેલા ઢસા જંકશનમાં ત્યાં લાખા બાપુને ઉતારવા અને એ ચારણને મુક્તિ અપાવી ભલામણા આ જગદંબા મઢડાવાળી જ કરી શકે ભલામણા. એટલે દંતકથાને દાખલે બધી જૂની વાતો જાત, જન્મી જગ વિખ્યાત મઢડે સોનલ માત. અસ્તુ. અવારનવાર આપણે આવી રીતે વિડીયો મૂકતા રહીશું અને ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. અસ્તુ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.